નમસ્કાર. ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 5, ભારત આઝાદી તરફ પ્રયાણ, ભાગ 6. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વાત કરી ગયા હતા કે સ્વાતંત્ર્ય પ્રાપ્તિ અને હિન્દના ભાગલા, અને આજે આપણે વાત કરવાના છે માઉન્ટ બેટન યોજના, જૂન 1947, હિન્દના ભાગલા. તો વાઇસરોય માઉન્ટ બેટને પોતાનું સ્થાન સંભાળી લીધું 24 માર્ચ 1947. તેમના મતે હિન્દના ભાગલા કરવા સિવાય હવે કોઈ ઉપાય બાકી બચતો નહોતો. સરદાર પટેલ જેવા કેટલાક વાસ્તવિક દર્શી નેતાઓએ પણ આ વાતને સ્વીકારી લેવામાં આગ્રહ કર્યો હતો. આમાં સંજોગોમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે વાઇસરોય માઉન્ટ બેટને અખંડ હિન્દના બે ભાગલા કરવા સિવાય કોઈ ઉપાય હતો નહીં એમ સ્વીકારીને કર્યો હતો. આખરી યોજના રજૂ કરી 3 જૂન 1947, જેને આપણે શું કહીએ છીએ? માઉન્ટ બેટન યોજના કહીએ છીએ. એટલે કે માઉન્ટ બેટન યોજના, વાઇસરોય માઉન્ટ બેટને પોતાનું સ્થાન સંભાળી લઈને 24 માર્ચ 1947, અને એમના મતે એમ હતું કે હિન્દના ભાગલા કરવા સિવાય બીજો કોઈ ઉપાય હતો બચતો નહોતો, કારણ કે એક બાજુ પાકિસ્તાન માગણી કરતું હતું ને બીજી બાજુ ભારત, ગાંધીજી એ છોડવા તૈયાર નહોતા. એટલે સરદાર પટેલને આ વાતને ખ્યાલ આવી ગયો કે વાસ્તવિક દર્શક હતા, કે પરિસ્થિતિને સમજી ગયા હતા અને એમણે આ વાતનો સ્વીકાર કરી લેવાનો આગ્રહ કર્યો. લાંબી ચર્ચા વિચારણાના અંતે વાઇસરોય માઉન્ટ બેટને અખંડ હિન્દના બે ભાગલા કરવાની યોજના રજૂ કરી 3 જૂન 1947, જેને આપણે શું કહીએ છીએ? માઉન્ટ બેટન યોજના. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે આ યોજનાનો સ્વીકાર કર્યો. જોકે વાઇસરોય માઉન્ટ બેટને પંજાબ, બંગાળની હિન્દુ બહુમતી વિસ્તારોને હિન્દ સાથે અને મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોને પાકિસ્તાન સાથે તથા વાયવ્ય સરહદ પ્રાંત બલુચિસ્તાન અને સિલહટ વિસ્તારોને પણ પાકિસ્તાન સાથે જોડવાનો નિર્ણયને બહાલી આપી. એટલે કે ભારત અને પાકિસ્તાનમાં કયા કયા પ્રદેશો જોડવા એ માઉન્ટ બેટને નક્કી કરી દીધું, કે જેમાં પંજાબ, બંગાળની હિન્દુ બહુમતીવાળા વિસ્તારોને હિન્દ સાથે, મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોને પાકિસ્તાન સાથે, વાયવ્ય સરહદ પ્રાંત બલુચિસ્તાન અને સિલહટ વિસ્તારોને પણ પાકિસ્તાન સાથે જોડવાનો નિર્ણયને બહાલી આપવામાં આવી. આમ આ યોજનાને શું કહે છે? માઉન્ટ બેટન યોજના, કે જેની અંદર ભારત અને પાકિસ્તાનના બે ભાગલા પાડવામાં આવ્યા. હિન્દ સ્વાતંત્ર્ય ધારો. વાઇસરોય માઉન્ટ બેટનની યોજના અનુસાર બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947ની અંદર પસાર કર્યો. આ ધારા મુજબ ભારતીય સંઘે પ્રથમ ગવર્નર જનરલ તરીકે માઉન્ટ બેટનને અને પાકિસ્તાનના નવાબ જનાબ ઝીણાને પસંદ કર્યા. આ ધારાથી હિન્દની પરાધીનતાનો અંત આવ્યો, માટે ગાંધીજી આ ધારાને બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવે આવેલો એકમાત્ર શ્રેષ્ઠ અને શ્રેયસ્કર ધારો કહે છે. ખાલી જગ્યા પૂછાય કે ગાંધીજી એ આ ધારાને શું કહ્યું હતું? તો બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવેલો એકમાત્ર શ્રેષ્ઠ અને શ્રેયસ્કર ધારો કહે છે. બ્રિટિશ શાસનના અંતિમ વાઇસરોય માઉન્ટ બેટન દ્વારા સત્તા સોંપવાની કાર્યવાહીની શરૂઆત દિલ્હીમાં એક સમારંભ યોજીને કરવામાં આવી. 14મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિ ધ્વજસ્તંભ ઉપરથી ઇંગ્લેન્ડનો રાષ્ટ્રધ્વજ યુનિયન જેક નીચે ઉતારાયો અને ભારતનો તિરંગો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. માઉન્ટ બેટને ભારતને સ્વતંત્રતા આપતા દસ્તાવેજો ભારતના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તરીકે નિયુક્ત પામેલા ચક્રવર્તી શ્રી રાજગોપાલાચારીને સોંપ્યા. સત્તાનું હસ્તાંતરણની સઘળી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી. સમગ્ર વાતાવરણની આનંદની લહેરથી ગુંજી ઉઠ્યું. 15મી ઓગસ્ટ 1947નું સુંદર પ્રભાત ઉગ્યું. સમગ્ર ભારત દેશની જનતાએ આનંદ અને ઉલ્લાસથી પ્રથમ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરી. આ ઉજવણી કઈ રીતના કરી? તો કે ઠેર ઠેર તોરણો બાંધ્યા, શાળાઓમાં મીઠાઈ વહેંચાઈ, અનેકોએ પ્રતિજ્ઞા પૂરી થવાની રાહત અનુભવી. પરંતુ મહાત્મા ગાંધીજી હિન્દ વિભાજનની વેદનાથી દુઃખી હોય તેઓ ઊંડા શોક અને ચિંતનમાં ડૂબેલા હતા. ભારતની અંદર બધા જ લોકો હર્ષ ઉલ્લાસથી, એટલે કે 14મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ આપણા ધ્વજસ્તંભ પરથી ઇંગ્લેન્ડનો રાષ્ટ્રધ્વજ યુનિયન જેક નીચે ઉતારવામાં આવ્યો અને ભારતનો રાષ્ટ્રધ્વજ તિરંગો ફરકાવવામાં આવ્યો અને હસ્તાંતરણ કર્યું. માઉન્ટ બેટને દસ્તાવેજો ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે નિયુક્ત થયેલા ચક્રવર્તી શ્રી રાજગોપાલાચારીને સોંપ્યા. સમગ્ર ભારતની અંદર ઠેર ઠેર સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી, ઠેર ઠેર તોરણો બાંધ્યા, શાળાઓમાં મીઠાઈ વહેંચવામાં આવી, અનેકોએ પ્રતિજ્ઞા પૂરી થવાની રાહત અનુભવી. આ બધા જ આનંદ અનુભવતા હતા ત્યારે ગાંધીજીને દુઃખ હતું કે ભારત અને પાકિસ્તાન એ હિન્દના બે ભાગલા પડી ગયા, તેથી તેઓ ચિંતાતુર બન્યા. સ્વતંત્ર બનેલ ભારત અને તેની સમક્ષ તાત્કાલિક સમસ્યાઓ કઈ કઈ હતી? તો માઉન્ટ બેટન અને યોજના અને હિન્દ સ્વાતંત્ર્ય ધારો ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ 1947ના પરિણામે હિન્દુસ્તાનની વિભાજિત સ્વતંત્રતા ભારત અને પાકિસ્તાન એમ બે દેશોની અંદર સ્વરૂપમાં જોવા મળી. આ તબક્કે જે સ્વતંત્ર ભારત માટે જુદી જુદી વહેંચણી કરવામાં આવી તો લશ્કરની વ્યવસ્થા, મિલકતોને લગતા પ્રશ્નો, લેણા અને દેણાના હિસાબ, નિરાશ્રિતોની સમસ્યા, જાહેર સેવાઓ તથા તે માટે અધિકારીઓ અને વહીવટીતંત્રની વ્યવસ્થા ઉપરાંત ભારતની પશ્ચિમે આવેલા અને પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ તરફના પૂર્વ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવી વગેરે મુખ્ય સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું હતું.
એટલે કે ભારત અને પાકિસ્તાન બંને અલગ તો થયા, પણ બંનેની વહેંચવામાં આવ્યું. શું વહેંચવામાં આવ્યું કે લશ્કરની વ્યવસ્થા, મિલકતો, લેણા દેણા, પછી જે નિરાશ્રિતો એટલે અહીંયાથી જે પાકિસ્તાન જાય તે અને પાકિસ્તાનથી ભારત આવે તે લોકોને રહેવા માટેની વ્યવસ્થા, જાહેર સેવા અને તે માટેના અધિકારીઓ, વહીવટીતંત્રની વ્યવસ્થા, પછી પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન બેની આંતરરાષ્ટ્રીય સરહદો, આ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હતું. આ પ્રશ્નના નિરાકરણ માટે માઉન્ટ બેટને ના અધ્યક્ષપદે ભારત પાકિસ્તાન બે મળી 5 પ્રતિનિધિઓની સમિતિ નિમી. આ સમિતિઓએ આવા પ્રશ્નોના ઉકેલ માટે સંબંધિત પ્રશ્નોના જાણકાર તજજ્ઞોના જુદા જુદા પંચો નિયુક્ત કર્યા અને મતભેદ પ્રસંગે ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશના અધ્યક્ષપદે ભારત અને પાકિસ્તાનના એક એક પ્રતિનિધિઓનું બનેલું લવાદી પંચ જ ચુકાદો આપે તેને આખરી માનવાનું બંને રાષ્ટ્રોએ સ્વીકાર્યું. ભારતીય લશ્કરના સરસેનાપતિએ લશ્કર અને લશ્કરી સરંજામનું વિભાજન પૂર્ણ કરતા બ્રિટિશ લશ્કરે ભારતમાંથી વિદાય લીધી ફેબ્રુઆરી 1948. લશ્કરી, ન્યાયિક અને વહીવટી વગેરે સેવા આપનાર અધિકારીઓને ભારત પાકિસ્તાન વિકલ્પ સ્વીકારવાની તથા તે સંબંધી પગાર ભથ્થા, નોકરીની સલામતીની ખાતરી અપાઈ. ભારત અને પાકિસ્તાન છોડીને આવનાર નિર્વાસિત નાગરિકો તેમની તથા બંને દેશોની મિલકત, રોજગાર, વ્યવસાયની ખાતરી આપવામાં આવી. ભારત અને પાકિસ્તાન છોડી આવનાર નિર્વાસિત નાગરિકોને તેમના બંને દેશોની મિલકત, રોજગાર, વ્યવસાય વગેરેની સમસ્યાઓને ધૈર્ય અને કુનપૂર્વક ઉકેલવામાં આવી. ભારતના 562 જેટલા દેશી રજવાડાઓને સ્વતંત્ર ભારત સંઘમાં જોડવાનો ભગીરથ પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલે તેમના દ્રઢ નિશ્ચય, લોખંડી મનોબળ અને મુત્સદીપૂર્ણ વાટાઘાટો વડે ઉકેલ્યો. આમ છતાં વિભાજનને લીધે થયેલ કોમી રમખાણોની અસર, મહાત્મા ગાંધીની હત્યાનો આઘાત, સ્વતંત્ર ભારતના સુશાસન આપી પગભર બનાવવું, કૃષિ ક્ષેત્રની નબળી સ્થિતિ, દેશમાં શાંતિ અને સુલેહનું વાતાવરણ ઊભું કરવું, દેશની આંતરબાહ્ય સુરક્ષા જેવા પ્રશ્નોના નિરાકરણ વગેરે બાબતો માટે લાંબા ગાળાના આયોજનો પણ આવશ્યક બની રહ્યા. આમ ભારત સ્વતંત્ર બન્યું તો સાથે સાથે અનેક પ્રશ્નો પણ ઊભા થયા. લશ્કરની વ્યવસ્થા, મિલકતને લગતા પ્રશ્નો, લેણા દેણાનો હિસાબ, નિરાશ્રિતોનો પ્રશ્ન, જાહેર સેવાઓ માટે અધિકારીઓની વ્યવસ્થા, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સમસ્યાઓ, સરહદો નક્કી કરવી, આ બધાના લવાદી પંચ માટે 5 નિયુક્ત કર્યા, પંચો નિયુક્ત કર્યા અને એના ભૂતપૂર્વ ન્યાયાધીશના અધ્યક્ષપદે બંને ભારત અને પાકિસ્તાનના એક એક પ્રતિનિધિનું બનેલું લવાદી પંચ જે ચુકાદો આપે તે આખરી માનવાનો.
અને એમ કરીને ભારતમાંથી 1948માં બ્રિટિશ સરકારે વિદાય લીધી. લશ્કરી, ન્યાયિક, વહીવટી સેવામાં આપનાર ભારત પાકિસ્તાનના વિકલ્પ સ્વીકારવાની તથા પગાર સંબંધિત ભથ્થા, નોકરી સલામતીની ખાતરી, આ બધાની વ્યવસ્થા કરવામાં આવી. સાથે સાથે ભારતની અંદર 562 જેટલા દેશી રાજ્યો રજવાડા હતા, તેમને ભારત સંઘમાં જોડવાની કામગીરી સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના દ્રઢ નિર્ણય, લોખંડી મનોબળ અને મુત્સદીપૂર્ણ વાટાઘાટો વડે તેમણે ઉકેલ્યું. તેમ છતાં ભારત માટે લાંબા ગાળાના આયોજન હતા કે કોમી રમખાણોની અસર હતી, મહાત્મા ગાંધીજીની હત્યાનો આઘાત હતો, સ્વતંત્ર ભારતને સુશાસન આપી પગભર બનાવવું, કૃષિ ક્ષેત્રે નબળી સ્થિતિ ભારતમાં જોવા મળતી હતી, દેશમાં શાંતિ અને સુલેહનું વાતાવરણ ઊભું કરવું હતું, દેશની આંતર અને બાહ્ય સુરક્ષા જેવા પ્રશ્નોના નિરાકરણ માટે પણ લાંબા ગાળાના આયોજન બનાવવામાં આવ્યા. આમ આપણે આ પ્રકરણની અંદર આ બધા પ્રશ્નોનું ચર્ચા કરી. પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. સ્વાધ્યાય પ્રશ્નો તમને તમારી પાઠ્યપુસ્તકની અંદર મળી રહેશે. સાથે સાથે આ બધા વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. જય હિન્દ, જય ભારત.